કરી પરો હે. એ થોડી આ જનાવર કોડી ભરો બી વાળો પીછી. જનાવર, ઓહો, કોણ આ તો ટોકા પોણી ને. હવે રાવ ખેતરમાં કા, આ તો ખેતરે કોમ થાતો નહીં, મારા એકલા જ તો. ભલા માણસ કોઈ મળે તો મારે તો રાખવો હે, કોઈ ભાગ્યો હે તો પોની પડે. તો રાખવો કે ભમરદી પાસે આવું, ભમરદી ના વાત કરો મારી, મારે હવે નહીં બને, મારે કે કોમ ઘણા હાથ બાર અહીં. નકર તમારે કર્યા હતા આડાવડો આડો. હવે અઠીને એંડા બીજા વેણવા આયા, એક બાવળીયો મળે ને તો હેર તાન દેવો પડે મારે. તો સો પડ્યો ના ઓરડી પણ કરી દી શોખ નો થો. ભમરદી ગાડા ઘરે હે કને, ને ભમરદી ને કા વાત કરો. લાયા વગર તો છૂટકો નહીં હે ભલા આદમી. પણ હેર તો જો રાયડો બીજો માર તો જોરદાર પડ્યો હે. એવા એરડા બાવળી યાર તો ડબલ મળશે માર ભાઈ આવે તો ને કોઈ. ભમર બાર તો ખેતર એવું રેડી રેટ હે, ભમરબાઈ મારા વાળો આળસુ મને લાગે કોઈ હિયાર બીજો હે નહીં મય. અણો રે બાવળી હે ને પાણી ભળો થાય હે. ખટે ઊભા છે ભમરબા તો મારે કોમ હે. મોય તો વોંદરા જે નાશ કરે હે. ભમરદી હો.
ઓ.
શું કરો?
હા, લેણ કરો કોરો રી.
તમે શું આ ખળાને લેણ કરો ભલા આદમી?
ખળો, ખળો પલાળવો હોય મોટી.
ખળો પલાળ્યું નહીં?
ના પલાળવું હોય હવે.
તો હવે શું કરો ભલા આદમી? હવે તો એંડે ઉતરવા આયા.
તો હવે ઉતરવા આયા, દરસ થાશે ને, નકર પેલો થોડો થાય. હવે કોણો પાર આવ્યો મારે.
એવું એમ?
હા.
તો રાયડો કેમ એવો હોય?
રાયડો મોટી મોળો ઘણો હોય ઓણ.
ભલા આદમી શું રાયડો છે મારો ભાળો હે કા?
થોડો તો હકરો હશે, માર તો મોટી આ ભાળા. કોઈ બાવળિયા નહીં મળતા ના એવું ખેતર હે.
એવું એમ?
હા.
મારી માટી બી દૂર દબાવી તમે તો.
હા, માટી બી તો રડી દબાવી, ટ્રેક્ટર ફેરવ્યો માથે.
એમ?
ઓવે.
તમે તો હો તો હોશિયાર હો.
હોશિયાર હો ને.
બીજું રેડી?
હાવ, રેડી રેડ.
તો મો આયો ભાગ્યો એટલે લાવીને જો મને હેરતો.
એમ.
ઓવે મારો બેટો હવે મારે શું હે? ઢોરો રો, પાણી રો બી વેત નહીં આવતો. હવે આથી નેંડા વેણવા હુકાઈને જાય.
હા.
હવે ખડે ખડે થાવ કો. એકલો તો હું શું કરું ભલા આદમી? કોક
તો થોડ દેવો ભગત લાભો હાવ.
હા, ભગત આપણે સીધો જ સાદો.
એમ.
હા. આનો હોવો જોઈએ.
એમ.
ઓવે.
વ્યસન વાળો નહીં જોઈતો.
ના, વ્યસન વાળો આપણે ગતું નહીં.
હા, સીધો સીધો.
હા, સીધો.
એમ.
હા.
તો તો રેડી લાવો રો થોર હારું સ્પેશિયલ.
કદી લાવીને દેશો તમે? આજ કાલ, આજ કાલ કરો, કોમ નહીં આવે.
આજ કાલ નહીં, આજ લાવીને દૂરો તને.
આજ લાવે મને ફોન કરો.
એમ.
હા. આજ લાવીને બેરા રોટો ઓથો બીજો કરી લો રે.
હા.
ખોપી જ દેવાના.
એમ હે.
તો નવરાતો નહીં ભલા આદમી, ખેતરે આ બેઠો તો રે મય.
એમ.
ઓય. ઠીક હે ને?
તો તો રેડી હેડો.
હા.
આ તારે ભરોસે હે પાછો, હું તો આયો.
ઓ, ટેન્શન, પેટ મેલો પાણી ની ડગા ભમરબાન કીધું એટલે પટી જુ, આઈ જુ બધું.
બસ તો હું હેડું તો ભાઈ.
એમ?
હા.
તો તું તારે હમણે હું આવું તારે ઉઠે.
કરે કણ આવો લે? ઠીક હે, હેડો.
ठीक है ને?
હા. હવે થોડો કરો કામ કરતા હો.
મોટી કેવો વિડિયો કટા જ આવું લેવા મારે. એક ભાળમાં તો હે મોટી, જાય સીધો હે મનુઈ. એના હારું જાય રે, હા, ગરીબ લાવીને દેવો પડશે, કોઈ વ્યસન વગર રો. હા, હેર તો મૂર્તિઓ લાવો તો મને વિચાર કરશે કે ઓહો, મારે ભમરબાઈ જોર લાવીને દીધો હે. એવો હકરો લાવો રો એકદમ. મગજમાં હે ખરી હું લાવો રો તો.
આ તો બે દાડે છે આ ખેતરે આયા નહીં. તો ભલા આદમી એકલા રે મારે કેમ કેમ કરવું કાકો? રજકો બીજો ઢોરો તો નેરી તો ટાયડો એ દૂર થાય, પણ કોક ભાવળિયો મળ્યો તો ભમરી કીધું તો લઈને આવે તો હેર તો. આજ રાત મારે તો દેવો પરો એના. અણા પેલા રેવા પતરા બીજો નાખેલો જલસા કરશે રે આવે તો. ભમરદી લાવે તો જલસા કરાવે, એમ રામ તો શું જલસા કરે? મારે તો હું જ પડશે નહીં આવ્યો કોઈ તો. હવે એમ કરું, ખેતર મેં રાત રોડ બીજો કરતો ના હું એન્ડ પેલો.
ઈંડા બીજા મારતા આખા વેણ મારા પડ્યા છે તો.
એ ભળુ.
આવો, આવો ગણપતિ, આવો.
કાવ કરો?
કોઈ ના, એરડા ખખડતો ભાઈ.
એમ.
ઓય.
એંડા ખોર્યા કે નહીં ખોર્યા?
એરડા તો ખોર્યા અડધી બોમન પરાન રે રહ્યા ખોરવાળા.
પેલા આમ કાવ એમ કરે, હજી ખોર્યા નથી.
ભલા આદમી ખોરો હોય, એકલો આદમી હોય, કતરો ખોરી ખોરો.
પોણી વાળવું હોય મોય હટે.
આ પાણી તો વાળ વાસા એમ રામે કીધું, પાણી તો પડાય પુહાય.
ના, પેલા ખોરવા ને પછી પોણી વાળવું.
પાણી તો એરડા તો મો ખોરું બા.
એવું એમ?
ઓય.
તો એંડા થોડા ખરખોડતો પરા.
એરડા ખખડવા આવ્યો તો બિચારા હાથ રાખી કીધું, પરાન થોડા વેણ માર રહ્યા ભાઈ. કીધું પછી વેણો કીધું.
એમ કોમ કરશો તો કોમ ના આવે, તો મજૂરી કરો પરા.
આ ભલા આદમી મજૂરિયા કરે તો મન શું મળવારો કીધો.
ફોન તો ભલે મળે કે ના મળે, પણ આ એંડા અત્યારે ભરેલા ઊભા ભાળો પરા, હવે કે શું કરવાનું મારે?
તો પણ ખોરો કીયો નહીં ખોરતા, ખોરતા ખોરતા કેમ એમ કરો ભલા આદમી? તમે આવો છેડે આવો ખાઓ.
છેડે આવે દેવો તમે કર્યો હોય ને તો.
પણ મને ન ખોરતા બેઠો હોય તો બેઠો હોય, એકલો આદમી મો ભાળો કાલે આખા ટપકા આખા હમા કર્યા. અડધી બમ પાણી વાળ્યું.
ટપકા અડધા કર્યા ને અડધા ભાળા છૂટા પડ્યા એ.
છૂટા તો હવે આગળ ઘાતલા પડ્યા, છૂટા ખટા પડ્યા કો.
એના કરતા એમ કરો, મારા પાસે તમે છૂટા થાવ પરા.
તો કોઈ ને
કોમ ન બને તો છૂટા થાવ.
કોઈ નહીં તો છૂટા થાય છે. મારી આ મેં મથે વાળી પૈસા દે જરા.
પૈસા તને દેવા છે દેશે ને કોઈ સારી મહેનત જીન મારે વાવેતર જુ આખું.
આદમી હાવ તમે શેડા આવાર આતરો આખો ઊભી સીધી મેં બીજે ખટા આવો હું હિયાર રાખવા.
બીજે ગમે ઓઠે રાખજો બબલે.
એમ શેઠ ના આવે ને ભાઈ, છૂટા કેવી રીતે તમે કરી ગયો?
ભાઈ બોલ, હવે તારે છૂટું તો નહીં થાવો.
હા.
આ હે ને એંડા ખોરવાળા, અત્યારે આખા ખોર દે પરા.
ના, ના, હવે તમે એમ શેડા આયા, મન થાય, તમે કહો કે છૂટા થાવ પા.
હા.
એમ મારથી એકલા કોમ થાય નહીં. મારા મન પૈસા દે આ મથી વાળા, હું આજથી થાઉં છૂટો.
તો પણ થને કોણ મળવારો હવે યાર, ભાવળી ખડે નહીં મળવા.
અરે સો, હું ભલે ઘરે બેહી રીતો. ભલા આદમી કોમ કરતા કરતા તમે તો કહો બસ કે એમને કર્યું ને એમને કર્યું ને.
તો પણ હું થને તો ના દઉં કે ને રાવો અઠે રે આ એંડા ખોર પરા.
ના, ના, આ આપતી હોય ભેદા મારી થાય ને, હું થાઉં છૂટો.
હા. તો ભાઈ જા, તો બીજું શું થાય?
ભલે ગમે લાવો તો.
મારે હાથે હું કરું.
ભલા આદમી કોમ કરતા કરતા તમે કચ કચ કરો થોડો કોમ આવવાનું હોય. ઘણા મને તો ભાવળિયા મળશે.
હા, તો મળે આવડે રે રે પો, તું તારે જા, તો હું મારા હાથે હબાળું.
હા, તો ઠીક છે, તારા કરબો કરો, હું મારે થાઉં છૂટો.
જા, જા.
ભલા આદમી કોમ કરતા કરતા એમ કરે, દે દેવો थे તો કોમ ભળ્યો કોમ તો કોઈ વાંધો નહીં, હું તો આશા છૂટા લ્યો.
કેન વાત કરે ભોળિયા?
ઓ ભમરદી.
હા.
આ તો કોઈ ને ગણપતિ રો કહેતો હતો.
એમ.
હોવે, ગણપતિ કહે કે હવે કે મારે કે એરડમ કે દાદમણ બીજું કે ખૂબ એમ તમે કે ફરતા નહીં હો. હવે હું કોમ કરવા વાળો તો એકલા હું.
સાચી વાત હે.
હા, તો બસ આમ ઘણી તેરા મેરી કરે કે બસ કે થા તો કાઢ, તો હું મારે બસ નીકળી ગયો, આ કે છૂટો થયો.
મોટી ગણપત અતરું નહીં હદામતો હોય, એકલા આદમી અતરું પરિસર દે.
તો ઓ તો કટે હાથ મેં. એ તો બસ કે ભાઈ હિયારો દે, પણ બસ ભાવડી દે ને બસ શેઠ થયા પાય.
મોટી હા ભોળો હોય તું હાવ.
તો મારા દેવા તો કોઈ હિયારું નહીં મળે.
નહીં મળે, સાચી વાત. તું હાવ સીધો, પણ આ ગણપત હે ને ખોપડી હે.
ખોપડી મેં કીધું કોઈ ને આશા મોય તો.
અરે તને ઉધી વાત કરે, મન થાય ગણપત કમાયેલી પાર્ટી એટલે આપણે ઉધી વાત કરે.
હા, બસ કમાયેલી, હું મારે થયો છૂટો, હવે હું મારે તો ઘરે આવું બસ.
એમ.
હોય.
તો મો થન દેરાવ એક ઠોકાણે મેલો બો.
ખટે?
આ હે પેલો આપણે સોનો મેં મને નોમ યાદ નહીં આવતું મોટી. મનુભર.
મનુભા?
મનુભા હે મારો મિત્ર હે.
એમ?
ઓવે.
એનો દેવારી?
ઓવે, એના દેવારી થાય. સીધો છોકરો દુવે મૂકો, સીધો મારે ભોળિયો હેરો કીધું.
તો પછી વાંધો નહીં, તો પછી હેડો.
હા, હેડો તો.
એમ મોટા છૂટો થયો, કોઈ વાંધો નહીં.
છૂટો થયો?
હા.
હિસાબ બીજો પટાયો.
હેડો તો.
હેડો તો.
ખડી ને ખેતર ખડી ને.
હા, હારું નજીક, હા.
એંડા બીજા જોરે રોડ તમારી રાત નહીં આયો. જોરદાર પડ્યો. ઓ ભમરદી.
ઓ.
આયા રા?
ઓ, આયા રા.
એવું એમ?
ઓ.
આ લાયો મારા.
તારા હારું.
હા, એમ?
સ્પેશિયલ મારો ભોળો.
એ ભોળો નામે?
હા, શીરાનું શાક ન થાય ને ભોળુની વાત ન થાય.
તો ગટુ યાર.
અરે ગટુ નહીં, આ તો ડેન્જર હે, મસ્ત માણસ, સીધો સાદો હોય.
એવું એમ, થોરા પેટથી લાગે, મન થા નહીં પાછો કોઈ.
અરે થોરે પેટ મેલું પોણી નહીં ડગાવાર મોટી.
તો બસ રેડી હેડા ના, ઓ થોન બીજો વતાણા હેડ.
એમ, શેડ બીજે કમ્પ્લીટ હે ને?
કમ્પ્લીટ હે.
હા, આ તો ભાઈ મિત્ર હે મારો મનુ ખાસ.
મનુજી થોડું નામ એમ?
હા,
મનુજી નોમ હે મોટી.
હા, તો વાંધો નહીં, હેડ.
ભોળો તો ભોળો રહેશે, તો ટેન્શન મત લે.
ભાળો આ ભમરદી.
હા.
રતકો બીજો ઢોરો કેવો છે મારે?
પકરો હોય મોટી રસકોન બીજો તો.
ભાળો આ સાપરો ના રે.
એમ આ સાપરી હે થોડી.
આ સાપરી એ કરી હતી મેં.
એમ.
ઓય.
સેવા તો મારે જોર કરો તમે બાવળીઓ કેમ?
હવે આવરા તો. સેવા રેડી ભાળો સાપરી બીજી કમ્પ્લીટ કરી લઈએ.
લો. ઓ, ટકા ટક હે મોટી.
તો
તો શું જુએ તારે ભોળું રડી રેઠ હે, લીલા લેર હેઠ હે.
ના, રેડી આપણે બધા સાપરો આમ રેડી હે.
હા.
ભોળા તો રેડી રેટ હે.
રડી રેઠ હે.
કોઈ વાત ની દિક્કત નહીં રાખવાની લાડ.
ગણપતિ એવો નહીં આ મનુ.
ના ના, આ તો ગણપતિ કરતી મને
આ ભાઈ સીધો આદમી મારે, હા, મિત્ર હે.
ના ના, સીધા દેખાય ના, હું શું કહું?
હા.
ઉપાડની વાત કરતો, મારે ઉપાડતું છે.
ઉપાડો તો ટેન્શન મત લે.
તો વાત કરો પેલી.
ઉપાડ હું વાત કરું પેલા. હા, કરું બી.
તો ભાઈ તને એ બે ભોળાદી.
હા, બેઠો હો મનુજી.
એમ?
હા, રેડી રેટ આપણે.
તો બધા તારે રેવારું હે.
હા.
પેલા એરડાય બે ભાગમ. આ રાયડો. અતરું હે.
બસ તો
દેખો
હા.
રેડી હે, તો
બાદ ભળો.
મનુભા,
હોબળો મારે. ખટે તારે ફોર વાળા મોટા હી નહીં.
એમ.
બાદ વાલે ફટ મિની ફોર આય માય.
તો બસ રેડી હે.
ટપકે ભાળે એન્ડમ.
હા, રેડી. કોમ તો તારે ગતું કોમમાં ભૂલ નહીં આવવા દઉં.
તો બસ આપણે એવું જ જોઈએ મારે.
દેખો મારી વાત સાંભળો તમે.
હા, તો રેડી.
હા, બોલો.
અરે થોડો દવાખાના હારું પૈસા ટકા થોડા દે દો ના.
પૈસા તો હું ગણાઈ દઉં.
એમ.
હા.
પૈસા બી રાખો, પણ આ રેડી સીધો છોકરો હા મારે.
પણ ભલા આદી મને ઘણા મળ્યો તો હું પૈસા કોઈ નહીં જો વાત કરો થઈ.
એ સાચી વાત, પણ પૈસા દે દો ના.
હો, પૈસા ઘણા દઉં હું.
જરૂરત પડે તો ફટ દઈને દે દો બા.
હો હો હો.
મારા દુનિયા આપું છું એમ.
ના, નહીં આવવા દઉં થોડા પૈસા દઉં.
તો લો ઠીક હે, હેડો તો.
તો હેડું કેમ ઉતાળ કરો?
મારે આવો ખેતરે મોટી ઘોડે ભડુરન બીજા આવે તો જવું પડશે.
હા, તો
ઠીક હે ભમરજી, તો જાઓ તો.
હા ઠીક હે તો.
અમરદી ઓટો માર દો પછી ભરે.
હા,
હો હો, આવું પસે વરે.
હા.
હા.
તો આપણે હમણાં કોઈ ખેતરમાં કામ નહીં
ના, હમણાં તો કોઈ નહીં, પાઈ વિપરું હોય એવું.
એવું હોય?
હા, ના કોઈ કોમ નહીં.
હા, હોય તો કેવું કરતે એમ.
હવે તને અબાળે હું મેલીને દાઉં તો થારે ભાળવાનો બાજુ લારે. હમણાં બે દાડા પોણી થઈ નહીં.
ઠીક છે, વાંધો નહીં. તો
ઓટો મારો કોઈ રોલડો બીજો ના આવે એમાં.
ઓટો તો હું ઘડાઈ ગયું.
એવું એમ?
હા, તારો ઓટો તો કેવું નહીં પડે પેલા.
ઠીક છે, તો હું થોડો પ્રાણ ના હો તો બે રે.
હા, તાઈ ના ઓટો. હા હા, તાઈ ના ઓટો.
હા, આ તો ભમરની પરીક્ષા લીધી, બીજું મારે તો પરીક્ષા હવે ચાલુ થવાની હે. આયા ભલે 18 પરીક્ષા ચાલુ થાય, પહેલો પેપર. તો ભોળા બી રેડી?
હા, રેડી રેડી.
કેમ કે મેં તને સાપરી એ બેઠી કે નહીં?
ના ના, રેડી રેટ આપણે.
ના ઠોકે તો વરી પત્ર ઠોકો વાર લાવે એમ.
ના ના, જોરદાર હે આ તો. હા
લ્યો ઠીક હે. તો એમ કરો ભોળાજી, પેલી ભેંસને પાવો ને થોડી.
હા હા, હવારી.
હવે આજ તો લેગું હું ઘરે, કેમ કે થોતી નહીં બને.
હા, તો બધું પાવ બી ભલા આદમી. હા, ના તારે ઊભી રી સાવ બી હું ઘડી નાખું.
હા, પાવો બધો. હો
પૈસા મનુવીરા પડ્યા છે, દેવા દે. મનુદી તારા પૈસા પડ્યા હતા.
હવે હું ભેંસમાં જો તો પડ્યા છે, વાત તારી.
હોવે, હું પાવે ના ઉભે ના આપણે પૈસા દેવા આવ્યો તો.
હવે પાય ના હો, પાય ના. બીજું પેપર હવે આખી મેલો બી દે, પૂરી પરીક્ષા પાસ થાય કે નપાસ થાય. ભોળાજી, હું થોડા પ્રાણ દાન આવું, ઠીક હે ને?
હા હા, ઠીક હે તો.
હો
હા હા, મને ભલા આદમી અતરા અતરા પૈસા મેલીને થાય. કતરા હે ના પાય અતરા તો પૈસા. ભલા આદમી પેલા કણે 100 રૂપિયા પડ્યા હતા, અઠે આખી થપી પડી. મને પોતરા તો એકવાર પોતરા, બીજી બે બે વેળા તો ના પોતરાય. આ રોણી કરતા ને લગભગ મારા પઠોતરા ભાળે તો હવે આપણે રેવું હે નહીં. આ તો ખાલી ઉઠીને કે આ બીજો લઈને આવે તો આખો આરોપ તો મારા ઉપર આવે ને. મારે રેવો ને એટલા પૈસા પાછા દો પામો. મનુજી આવો.
હા.
અઠે આવો, તારો કોમ હે.
શું કહો હવે?
આ તારા પૈસા પડ્યા હતા ખાટલામાં. ભલા આદમી એમ તમે પૈસા નોખીને જાવ, કોક લઈને ના આવ્યો.
એવું એમ?
હા.
પૈસા તો ભાઈ એમ મિલ્યા હે.
હા.
આ તને પાસ કરતો તો હું.
કેમ મન પાસ?
તો પરીક્ષામાં પાસ થયો બરો હવે.
કેવી રીતે પણ?
ઓ તો પરીક્ષામાં પાસ થઈ ગયો હવે. થાવો મારે રે હવે. બરોબર?
આ પૈસા તમે હાથે કરીને લઈ જાય?
ઓય, તારી પરીક્ષા લેતો તો હું કતરા મેં ભાઈ ભોળો.
તો ભલા આદમી ઉપર તમે એમ પૈસા નાખો.
હા.
હા, આ તો ઠીક હે, કોઈ બી થોડા હેડે કદાચ કોઈ હેડે કોઈ બી બીજો લઈને જાય તો આખો આરોપ મારા ઉપર ના આવે.
ના અરે એમ કોઈ ગોડે ના આવે આરોપ.
આપણે રહેવું નહીં.
તારી ખાલી હું પરીક્ષા પાડતો કેવો આદમી એમ. શરીફ હે કે કેમ કેમ એમ.
હા તો ભલે સો ભાળ્યા મારી પરીક્ષા.
બીજું શું હાથ મારે બરો ને તો તું બાદ તો ઓલો બીજો વેસે બરો મોલ એલડો મોલા ટપકાન બીજો હોય.
તો બસ તો કેમ કે મન તો તમે સોરસ ગણ્યો એમ કે સોરસ ગણ્યો ભલા.
અરે ભલા આદમી સિર્ફ ને અરે આવરો તો.
સિર્ફ કોઈ મારે રહેવું નહીં, ના કરતી મારે ગણપતિ હતા ને.
હા.
ઓ ભલે મને એરડા બીજો બોલતા ઓહો મો રડી ગયો લો.
લો ઠીક હે, તો જાઓ તો.
ઠીક હે,
ભલા આદમી, મેં પરીક્ષા લીધી, તમે તો આ ઓછું લીધું ભલા આદમી.
ભમરજી ને કીધું કે મનુજી એવા તો ભલા આદમી થોડા પગે ના ગયો ને.
હું તો એમ તો થોડો કોરો ભલા આદમી તને.
હા તો સારું, ભલે કોઈ બી તો ભાઈ યાર નહીં રહેવું સારા.
હા ઠીક હે, જાઓ તો. એવું તારે ભલા આદમી સાપરો બીજું રેવા નહીં મળે.
એવી પરીક્ષા તારે ન પડાય ભલા આદમી, થોડો હું સોર બીજો વાત કરો થઈ.
અલા ભલા આદમી આવો રા રેડી હે, પરીક્ષા લીધી લીધી, હવે થોડો આખો દાડો પરીક્ષા લેવાનો.
મારે આપવું આપ નહીં ભલા આદમી વાત કરો.
તો રા તો ભલા આદમી ન રેવું હોય તો.
મનુજી.
હા.
કી કરો મોટી?
બસ રેડી બેઠા.
એમ.
આવો. તમે આયા રા?
આવો, આયા રો.
એવું એમ?
કવ કરે યેરું?
હિયારી તો બિસ્તરા ભર્યા.
એમ?
તો રાત રહ્યો.
મોટી કેમ જાતો રહ્યો કેમ કેમ?
અત્યારે એના મેં એવું હોય.
હા.
અજોણિયા મનક મારા ઉપર વિશ્વાસ ડાયરેક્ટ નહીં થાય. તમે વિશ્વાસ કર્યો પણ મારે તો નહીં.
સાચી વાત.
હે કે નહીં?
ઓય, એ સાચી.
તો મેં થોડોક આડે આ પાડી ઊભી ને.
હા.
ભાઈ ભેંસ.
હા.
અટે 100 રૂપિયા મેલ્યા.
એમ.
અટે ખાટલા મારા ગડ્ડી મેલી પડી.
એમ.
એના પટોતરા પાડતા હતા. આ મેં પટોતરા પતરા મેં કીધું રેડી પાસ થઈ ગયો. મેં પરીક્ષા લીધી નથી.
અરે મોટી, તને એવું કરવાનું કોણે કીધું તું?
તો ભલા આદમી અજોણિયા મારે હમારા કતરી કિંમતી વસ્તુ પડી એમાં વેસે એવરી તો.
મોટી જળાયા પાસે તો મોટી તું કેવો આદમી.
તો પણ મારે ભાળવા તો પડે કે.
પણ એવો પટોતરો ઉપર ન દેખાય કોઈ દાડો.
મારે ભાળવા પડે. હું તો એવો આદમી.
બાવળી અરથી મતલબ હોય.
ઓ વાત સાચી છે, પણ મોગી પટોતરા દેખો તો આ પટોતરા રીબળ્યો કે મારે તમે ઠીક છે લાખ રૂપિયા મેં તમે અમારા ઘર મારા માથે
તો મોટી તારે કોણ રે, કોઈ રે ના તું એમ કરે તો.
તમે ભલા આદમી હે તો વાત મન પસંદ નહીં હે.
તો હેડ એના કરતી હાકરો લાવીને દે. થોડો આ થોડો ભોળો હતો તે હશે એવો.
હવે કે હેર તો લેના હોતા.
હવે કે હેર તો લેના હે તો ખરી ભાળવામાં લેના હોય.
હે? હા લેના હોતા તો ભલા આદમી લેના આવે હે વારે
એના કરતી હાકરો લાવો.
ટપકન બીજન બધી આ ઓટિયા પણ હા. એકદમ ભૂલિયા ના કાઢી દે તો ઠીક હતું હમ.
હાથે મથવારો દાડો આવ્યો હે. ઓહો હો હો હો. તો ઠીક હતો, ભૂળ્યો તો કોમ તો થોડા ઘણું તો કરતો તો હતો.
અમરજી.
હા, બોલો.
કેવા હે તે કોવા મરે એટલે મારા કાકારો ભાગા.
આ તો રડી રેટ આદમી, સીધો આદમી.
એમ?
આવ આવ.
તો બસ આપણે સિદ્ધાંત પોવાય.
મનુજી, આ
મોટો આદમી ઈમાનદાર, ઈમાનદારી ગણો, ઈમાનદાર.
હા.
તો હું
મોટી થો તો રડી થાય.
હા.
લો, હા, હે, ઘર તમારે.
હા. એ.
હા.
આ કોણ હે?
આ મનુભાઈ.
આવો રો, ભમરજી આવો, ભમરજી આવો.
હા, લાયા ભાઈ તારે.
એમ.
આવો.
એ તો બ્યો ભલા ધ કેમ પાથારો લેના આવો તમે, ધ પાથારો.
મોટી તમે થોડો વિશ્વાસ નહીં આવતો મને.
શું ભલા આદમી વિશ્વાસ નહીં આવતો?
તો મોટી તું એવો હે પછી તો શું વિશ્વાસ કરે?
હા, મતલબ પેલ ફીલના એમ કરે ખબડાવે હે.
હબળાવ નહીં હબળાવતો મોણા.
તો પછી શું કીધું ને કોઈ બીજું કીધું નહીં?
કોઈ કીધું નહીં મોટી.
શું નોમે ભાઈ ધરો?
મારું નામ ધંધી.
ઓ, નોમે મોટો ઘણો થાવ તો.
મારું નામ તો ભલે.
ભાળા પતરા દાખલે સાપરીએ.
ના, રેડી હે.
બરોબર ને?
હા.
આ રાયડો હોય પ્રાણ બે ટકડા મેંડાય.
એ.
હા, ફટે તારે મી પેલા મોટો પોર આઈ નહીં.
એમ.
આખે મીની હેન તપકા એંડમ તો.
તો બસ મારે વળી શું પડે પડે મજૂરી જ કરવી હે.
અરે ધનજી હે ને તો ધન ભેળું થશે મોટી.
ધન તો થા હે કાટા લેન જા હે.
અરે ભેળું થશે.
લેન તો કે સોર બીજો હોત લેન જાઓ.
ના, અરે ભલા આદમી, હું વિચારતો નહીં ખોટો તો.
મારી જિંદગી મેં ચોરી નહીં કરી.
આપ મટે મારતો ઠે.
હા, થોડા તો ભલે હું તો આવું કર દો ઘરે.
બસ તમે મારે એવું જોઈએ ભમરજી.
એમ.
હા.
બટાકાનો શાક ન થાય ને આ ધનજીની વાત ન થાય ભાઈ.
એવું એમ?
રેજો હવે હું હેડું.
ઓ તો વાત હાચી હે, પણ પરીક્ષા ચાલુ કરો તો ઠા પડે મન. બીજું ધંધી?
બસ રેડી હે.
આ ભેંસ હે ભાળ, આ તો બોલે જ ગુગરી પડે ઘરે.
હા.
તો કોઈ ભેંસ બીજ નહીં, થાર તો ખાલી આ રેવાર વઠે.
હા.
બરોબર? અને તેમ સરા પોણી વળે, આજ તો પોણી હે ને પાયું ઉપર હોય.
એમ.
હોય.
લ્યો, ઠીક.
ખેતરમાં ઓટો મારબો કરો, રોલ ઘણા આવે.
ના ના, ઓટો મારબો કરું.
બરોબર હે?
કોઈ વાત ઉસાટ નહીં કે લેવારો.
હા. તારો ઓટો બીજો મારો મારો ભલે.
ઓટો મારા હાથી ભાડા ખેતર.
હા. અન્નો યા પેલો પેપર ભલા આદમી. હવે મોટે ખસી દઉં.
રેડી હે, ઓથા બીજા રેવાર તો રેડી હે. ઓહો હો હો હો. આખી ગડ્ડી. હજી તો 1 કલાક નહીં થયો આયા, અંતરા પૈસા ચડ્યા મન. એ ધના એમ કરતો હોય ખંડ ફોડ ઠાતી હિયારો તો વળી બીજે રાખશે. પેલો આવે એને પેલા.
હા.
હા.
ઇંદા ઉડે ઉપર હે. એ ધના. એ ધંધી ઉપર, ધંધી.
હા, તમે ના આવો.
અરે ભલા આદમી ઉપર હે.
એ તારો ભલો થાય થારો જો. પેલો પેપર 5 6 5 6 ભલા આદમી શું પાસ થાય ધૂળ થાય. હતો એ ખોયો માં ભોળિયો રેડી તો દેન તો જો તો ને આ તો હું મૂળ આ ભલે કતરા હતા લઈને ઉડી ગયો માર તો. હું તો બીજું કોઈ નહીં ભમરદી પાય લેવા રહો. ભમરદી કેમ લાવીને દીધો ભલા આદમી. લાવો ભમરદી પાય હમણાં ફોન કરો ભમરદી કેમ ના આવે ભલા આદમી. મારા પૈસા આખા રાત રહ્યા. હવે ખેતરમાં જ નહીં આવું ઘરોમાં આવું ભમરદીને ફોન કરો ભલા મારા રાતે પૈસા. હા અલા ભલા લાર લાર શું ફોન ન કરો કોઈ વાત કરો તે તો કોઈ યાર. તે મારે ઓઠે સાપરી આવો ક્યાં આપવું પડશે ભલા આદમી. તમે એવો લાવીને દીધો હોય તો ભલા આદમી તો મારે તો મેં ભરે પરીક્ષા લેતો હતો હું તો વેરે ખંડ ફોડ્યા પૈસા ધંધી તો નાઠા. એ મને ચાલે ભલા આદમી થોડે પૈસા મારા પૂરા કરવા પડશે. એ એ એ ભમરદી આને ચાલે કે મોય પણ થોન માર્યું મો. હા ઠીક હે તો પાદરા મોન આવડે સાપરી આવો. હા ભલા આદમી એવા ધંધી
એ નુબડ્યા આલા આબા આબો કરતા
રાહું સાપરી
અઠા થારી સાપરી ગણી કીધી.
તો ખડી નેઠે ને આ વાટ હાકી સાપરી જાય.
અલ્લા તમે બોન ભૂલ્યા હો કે કાવ?
અલ્લા ઓય મારે એમ શું હે મારે એક ભાવળીયો લાવ્યો હતો.
હા હા
ભાવળીયો પૈસા લઈને નાઠો તો મારો મગ ઓણામાં દોડે ભલા મુગ હાકી વાટે આ તો આ ખેતરે નહીં
કાતા મગજ થોરો ફરી ઉભરો હે
એમ આ ખેતરે જાય ને
ખેતરે રાય આ તો થોડી સાપરી દો પરાન લે હેડો હેડો
લે હેડે તો આવો ને મેં મારે પગ કોમ નહીં કરતો ભલા આદમી. ઓય આ રાતી યાદ આ
ને આયા મોટી કટાઈ ગયા એ
હેડો
આયા ભમરદી આયા.
એમ આરા તો રડી.
ઓય હા બીજું રોટી.
હાવ રડી રેડા
બસમાં બે તમે.
અરે મારે તો એમ શું હું તો રાતો તો ખેતર વાળે મુકું મારે સાપરી પરા નહીં સાપરી દરિયે નહીં મારે ગેઠે આ દોડી જાય.
એમ એમ
હું તો એમ મારે એમ છોકરો હે પેલાની પરીક્ષા લેતો હતો હું.
મોટી તો એ પરીક્ષાની વાત કરે તો હરે ફરી પરીક્ષા લાવે
મારી હોબળો ભમરદી મારી આદત તો લાવારી નહીં ભલે તો ભલે પથા લાવરા થાય આદત નહીં લાવારી.
એમ
તે મેં પરીક્ષા પેલો ભોળિયો રેડી તો આમ ભોળિયો તમારે દેન તો જોતો અને આ તો પડ્યો આડા વાળો ભાળ ઉડતો ઉડતો પડાવે નેર્યો એમ જો ઓ પૈસા થોડે પૂરા કરવા પડશે.
એમ એ સાચી વાત હે. હા એવો જોઈતો હતો મનુભાઈ દસ ઠાપડા પૈસા લઈને જો બરાબર કર્યો બાદ કરતી હકરો કર્યો દરે 100 લઈને જો રાપડે ને મનુને કે કેમ કેમ રખાય બાવળિયા.
ભલા આદમી મારો રસ્તો કાઢો મારા પૈસા જો સો ભાવડી જો લઈને થોરે દેવા પડશે.
હું શેરા પૈસા દઉં તું મોટી પેલો હકરો હતો ને તો તે કાઢ્યો મોટી.
હોય હકરો તો ઉણા માર તો આ કરમમાં ભાઠો ઉણા કાઢ્યો રો મેં
તાર તો કરમમાં ભાટા રહેશે મોટી મોનતો ને અણતો હતો ખૂબ.
તો ભલા આદમી ભોળિયો છો તો ભોળિયો ઓ ભોળિયો ભલા આદમી થાય તો માર પાસે ઓ સીધો આદમી લાઈ.
શું કીધું શું કીધું? ગોળીઓ તો માર પાસે હતો.
ઓ ભાઈ મને શું ધાર પાયા તો મને ઠા નહીં મારા પાસે ભમર લઈને આવ્યા હતા. મું હેર તો હિયર લાવીને જો મારે તો તું એ કીધું તો લાવ્યો તો હેર તો પટોતરે ભાળ્યા મેળા બરોબર પરીક્ષા લીધી પરીક્ષા પાસે છો બરો પણ છેલ્લે રાત નટ્યો મારે કે નહીં તમે તો કોક વર્ષ હોયા તો મારા માથે ગયો એમ કે ના નહીં ગયો.
હા હા માર પાસે હતો, મેં કાઢી ગયો તો ખેતરમાં જઈને બાવળીમાંથી.
તો તમે કેમ કાઢ્યો
મેં એમ કાઢ્યો, થોડો કોમ ઓછો કરતો હતો ના હાથ પાત આ સીધો દોર હતો.
કે ખરે હાથ કાઢ્યો નહીં
આમ પસ્તાવો તો મને હવે થયો હોય
ના તો સીધો મને એમ. હા
મોટી ઓ એકલો તો ભોળિયો હેરા પટોતર બી રેવા દો ભાળવાળા તમે એવા યા ગણપતિ.
તો બહાર તો બીજું કોઈ પણ સીધા સીધા હવે પૈસા લાવીને જો મારે હવે નહીં તો એક કહેતા ભલા આદમી.
સીધા છોકરા રાખો તમે. પૈસા મારા પાસે થોડા પૈસા મળે.
તમે તો કાડા કેવા કેવા લઈને આવો કાડા, તમે મને લાગે મગજ ઓળખતો નહીં આવે, પારખ નહીં આવતી મને કરી.
અરે ભમરબા બાદો ને પારખે મોટી.
કાં પાર્ક હે? ધૂળ પાર્ક આય.
તો પારખે ઓ થોપ પટોતરા લેવો તો શું કરું મો?
એક એક આવ્યો તો પરીક્ષામાં 5-6 રેડી તો પણ નાઈ ગયો ભલા આદમી.
ઓ તારા કરમ એવા હે.
હવે વાત તો તે પૈસા રો કરો ને કોક હવે મારે.
કરમ જ ખરાબ હે તારે. પૈસો કોઈ નહીં થાય મારથી.
ભમરથી જા નહીં એ બેન કા.
ખોટી વાત નહીં કરવા રે ભમરબા તારે.
તમે કોક કરો મારે પૈસા તું.
કોઈ ને થાય મોટી હવે પૈસો નું.
તો શું ભલા આદમી તમે એવા લાય મારા આખા પૈસા ખોરાયા ભલા આદમી.
આ તો મેં ઢવે કરીને લાવીને દીધો તને એવો.
એવું એમ તમે મને લાગે શું તને હાથ કઢાવો રો બાદ.
હાથ કઢાવો ને તને હકરો લાવીને દીધો તો તે પાછો મેલ્યો ના.
હું મારા કર્મ બાટો પેલો આવ્યો રેડી
તારા કર્મો બાઠો હોય રસન.
તો
હવે એમ કરો હાબુ લાવીને જીલો પરા ખરા ખરા.
તો બીજું કોઈ નહીં, આપણે ખોવાના દીધે ભાઈ ફેરવશે.
ફેરવો પૈસા પૈસા કોઈ દવરાય નહીં.
આજ તમે તો આયા રા.
તો બસ તો હવે ફેરવો તમ તારે મોઈ જાવ મારે ઘરે.
હા, ભલા
મારું J.S Hindustani હા.